જૂનાગઢ સત્યમ સેવા યુવક મંડળ દ્વારા મયારામદસજી આશ્રમ ખાતે પ્રાચીન ગરબી રમતી 2100 બાળાઓને ભોજન કરાવ્યું. સાથે કિન્નર સમાજના માતાજીઓ તેમજ અંધ દીકરીઓ દ્વારા માતાજીના ગરબા રમી રાસની રમઝટ બોલાવી. જૂનાગઢની સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ દ્વારા જૂનાગઢની પ્રાચીન ગરબી મંડળની 2100 બાળાઓને ભોજન તેમજ કટલેરીની 23 વસ્તુઓ જેટલી કીટનું વિતરણ કરેલ તેમજ કિન્નર સમાજના માતાજીઓ તેમજ પ્રજ્ઞા ચક્ષુદીકરીઓ એ માતાજીના ગરબા લેવડાવેલ હતા, જેમાં જૂનાગઢ મહાનગરપાલિકાના કમિશનર શ્રી તેજસભાઈ પરમાર દ્વારા એ બાળાઓને પ્રોત્સાહિત કરેલ હતા, જેમાં કિન્નર સમાજના માતાજીનો ગ્રુપ રાસ આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું તેમજ પ્રજ્ઞા ચક્ષુ અંધકન્યા છાત્રાલયની દીકરીઓનો રાસ રમાડવામાં આવેલ હતો, જેમાં કિન્નર સમાજના નીલુ માસી, શારદા માસી તેમજ કિન્નર સમાજના દરેક માતાજીઓને સાડી, બ્લાઉઝ, ચણિયો, ઘડિયાળ, બ્લેન્કેટ તેમજ રોકડ પુરસ્કાર તેમજ કટલેરી કીટ આપી પ્રોત્સાહિત કરેલ હતા.
માત કી જય, બોલો અંબાજી માત કી જય. આજ રોજ સત્યમ સેવા યુવક મંડળ દ્વારા અમે લોકો કિન્નર સમાજ આખો અંધજન બાળાઓ સાથે ગરબા રમી અને અમારી ખુશી વ્યક્ત કરીએ છીએ. જ્યારે પ્રાચીન ગરબીઓ અને અર્વાચીન ગરબીઓ બધીનું જો આક્રમણ અત્યારે ખૂબ સારું એવું માતાજીનો નવરાત્રિનો પર્વ ઉજવાઈ રહ્યો છે, ત્યારે અત્યારે ડિસ્કો દાંડિયાની ગરબીઓનું આક્રમણ બહુ વધી ગયું છે. ત્યારે આવી પ્રાચીન ગરબીઓ લુપ્ત થતી જાય છે, ત્યારે આજે સત્યમ સેવા યુવક મંડળ દ્વારા એક માતાજીનું સારું કાર્ય કરી વર્ષોથી મનસુખભાઈ વાજા 3000 2000 દીકરીઓને પ્રસાદી લઈ અને યોગ્યતા પ્રમાણે દાન કરી અને દીકરીઓને રાજી કરે છે. મા અંબાજીને અમે બી પ્રાર્થના કરીએ છીએ કે માતાજી સદાયને સારા કાર્યો કરવા દે અને સત્યમ સેવા યુવક મંડળના આવા સદાવતના સારા કાર્યો સદાય માટે ચાલુ જ છે, જે એમાં કંઈ આપણે કોઈ વસ્તુ કહેવાની જરૂર નથી. પણ છતાંય માતાજીને અમે પ્રાર્થના કરીએ કે સત્યમ સેવા યુવક મંડળને એટલી શક્તિ આપે કે બધાનું ધ્યાન રાખે અને ગરીબ માણસોની દીકરીઓને લગ્નને પરણાવી બી દે છે, તો અમને ખબર છે. તો અમે એટલી માતાજી પાસે પ્રાર્થના કરીએ છીએ કે માતાજી સદા એમની સાથે રહી અને આવા સારા કાર્યો કરવા દે. જય માતાજી, જય અંબે માતા.
નમસ્કાર, મારું નામ વાળાદયા છે. હું અંધકન્યા છાત્રાલય એટલે કે જુનાગઢમાં રહીને બીએડમાં અભ્યાસ કરું છું. અમારી સંસ્થાના કરતા હરતા એવા પ્રમુખ Shri Mansukh sir, managing trustee Mukesh sir અને સત્યમ સેવા યુવક મંડળ દ્વારા આજે આ નવરાત્રિનો ખૂબ જ ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. અને આજે જે કિન્નરોને અને અમે અંધકન્યા છાત્રાલયની બહેનોને ભાવભેરથી રાસ રમાડવામાં આવ્યો છે, એ બદલ આભાર.